પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેના નવા વ્યાજદર વિશે આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તમામ યોજનાઓના અપડેટ વ્યાજદર વિશે તમને માહિતી આપીશ. તો સૌ પ્રથમ આપણે જોશું કે પોસ્ટ ઓફિસમાં સેવિંગ એકાઉન્ટ ખોલાવીએ છીએ, બચત ખાતું, તો સાદું બચત ખાતામાં શું વ્યાજદર આપવામાં આવે છે? તો મિત્રો, એમાં હાલમાં ચાર ટકા વાર્ષિક વ્યાજદર આપવામાં આવે છે. નેક્સ્ટ મિત્રો, હું તમને બીજી યોજના વિશે જણાવું તો પોસ્ટ ઓફિસમાં એક ટાઈમ ડિપોઝિટ કરીને યોજના ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો આપણે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને પાંચ વર્ષ માટે એફડી કરી શકીએ છીએ. એક લમસમ રકમ તમે એફડી તરીકે કરાવી શકો છો. તો આપણે એક વર્ષ માટેની જો એફડી કરાવી છે તો એમાં હાલમાં વ્યાજદર છ પોઈન્ટ નવ ટકા આપવામાં આવે છે. બે વર્ષ માટે જો આપણે એફડી કરાવીએ છીએ તો એનું વ્યાજદર સાત ટકા તમને આપવામાં આવશે. ત્રણ વર્ષ માટે જો એફડી કરાવશો તો સાત પોઈન્ટ એક ટકા અને પાંચ વર્ષ માટે સાત પોઈન્ટ પાંચ ટકા એફડીનું વ્યાજદર આપવામાં આવે છે. નેક્સ્ટ યોજના વિશે તમને જણાવું તો પોસ્ટ ઓફિસમાં એક પાંચ વર્ષની બચત યોજના ચલાવવામાં આવે છે. તેમાં કટકે કટકે તમે રકમ જમા કરાવીને બચત કરી શકો છો. એનું મિત્રો હાલમાં વ્યાજદર છ પોઈન્ટ સાત ટકા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, પાંચ વર્ષ માટેની જો તમારે એફડી કરવી હોય તો એના માટેની નેશનલ સેવિંગ સર્ટિફિકેટ યોજના છે, એનએસસી કરીને, એનું વ્યાજદર મિત્રો હાલમાં સાત પોઈન્ટ સાત ટકા આપવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ યોજના વિશે જણાવું તો કિસાન વિકાસ પત્ર એટલે કેવીપી કરીને એક યોજના છે. તેમાં તમે એક રકમ મેકી અને એને ડબલ કરી શકો છો, જેનું વ્યાજદર સાત પોઈન્ટ પાંચ ટકા વાર્ષિક વ્યાજદર આપવામાં આવે છે. નેક્સ્ટ યોજના વિશે જણાવું કે મંથલી ઈનકમ સ્કીમ એટલે કે એક લમસમ રકમ મેકી, એફડી તરીકે મેકી, એનું વ્યાજ તમે હર મહિને તમારા સેવિંગ એકાઉન્ટમાં લઈ શકો છો. તેનું હાલમાં વ્યાજદર છે સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજદર આપવામાં આવે છે. આવી જ રીતના મિત્રો, જો તમે સિનિયર સિટીઝન છો તો તેના માટેની બેસ્ટ યોજના છે કે સિનિયર સિટીઝનમાં મિત્રો આપણે લમસમ રકમ મેકી અને હર ત્રણ મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં એનું વ્યાજદર લઈ શકીએ છીએ. એનું વ્યાજદર મિત્રો આઠ પોઈન્ટ બે ટકા વ્યાજદર આપવામાં આવે છે, જે પોસ્ટ ઓફિસનું હાઈએસ્ટ ઇન્ટરેસ્ટ રેટ છે. નેક્સ્ટ મિત્રો, જો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરવું છે તો તેનું હાલમાં વ્યાજદર આપવામાં આવે છે. એ જણાવું એ પહેલાં હજી સુધી જો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી નવી માહિતી હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, એનું વ્યાજદર સુકન્યા સમૃદ્ધિનું આઠ પોઈન્ટ બે ટકા હાલમાં વ્યાજદર આપવામાં આવે છે. નેક્સ્ટ યોજના વિશે જણાવું તો પીપીએફ કરીને યોજના છે, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, પંદર વર્ષ માટેની યોજના છે, જેનું હાલમાં ઇન્ટરેસ્ટ રેટ સાત પોઈન્ટ એક ટકા આપવામાં આવે છે. આમાં પણ આપણે મંથલી મંથલી બચત કરી શકીએ છીએ. ત્યારબાદ મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ નામની યોજના છે, તે ભારતની દરેક મહિલાઓને આપવામાં આવે છે. બે વર્ષની યોજના છે, જેનું હાલમાં વ્યાજદર સાત પોઈન્ટ પાંચ ટકા આપવામાં આવે છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.